મકર સંક્રાંતિના તહેવારને હવે થોડાક જ દિવસો બાકી છે અને સુરતીઓ મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. હવે surat police પર સતર્ક થઈ ગઈ છે અને ઉત્તરાયણના તહેવારને લઈને દરેક જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગ કરી રહી છે. કોઈ જગ્યાએ ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય તો તેના માટે ખાસ ધ્યાન રાખી રહી છે અને સાથે સાથે surat police લોકોને પણ ચાઇનીઝ દોરીથી મૂંગા પક્ષીઓ અને લોકોના ગળા કપાય છે તે માટે તેનાથી દૂર રહેવા માટે, તેનો ઉપયોગ ન કરવા માટે અપીલ કરી રહી છે. ઉત્તરાયણના તહેવારને લઈને surat police સતર્ક થઈ છે અને લોકો કમિશનરના જાહેરનામાનું પાલન કરી રહ્યા છે કે નહીં તે માટે આજે સુરતની khatodara પોલીસે દોરી અને પતંગ વેચતા સ્ટોલોની મુલાકાત લીધી. કોઈ જગ્યાએ ચાઇનીઝ દોરીનો વેચાણ થાય છે કે નહીં તે માટે અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. khatodara વિસ્તારમાં પતંગને ત્યાં ચેકિંગ કરીને પૂછપરછ હાથ ધરી. એસીપી અને પીઆઈ દ્વારા બજારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. khatodara police સ્ટેશનના પીઆઈ ભાવેશ રબારી તેમના સ્ટાફ અને સાથે સાથે ડી સ્ટાફના કાફલા સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. ચાઇનીઝ દોરીથી લોકોને નુકસાન થતું હોય છે. થોડા દિવસ પહેલા વરાછા અને પૂણા પોલીસે ચાઇનીઝ દોરીના વિક્રેતાઓને ઝડપી પાડ્યા હતા. હાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Bureau report, Daily India TV, Surat.